લે રૂપા, ખા પૂરો લે. એ તો એવું ના ખાવાનું હોય. હા હા, બાલના બાલ હવે વધ્યા છે થોડા થોડા. હા, હવે રૂપા પૂરો ખાય એટલી કરી હું આડો થઉં. અલે આ તારી આ તો ભલું જ છું. એ ભલાજી, એમ શું આઈડિયા છો? આબુ નહીં?
આવું તાણ
હા,
મારા થોડું કોમ હતું, જતો હતો.
એવું તો વળી કોમ છે?
જબર કોમ હતું.
બેહો.
હા, એકદમ રેલી બંધાવાની હતી કા તે જતો હતો.
તે કોને કોને લેવાની છે રેલી?
રેલી મારે લેવાની છે.
તમારે લેવાની છે?
ઓહો.
તો મારે રૂપા લઈ જાઓ તારા.
હા, તે શી ભાગા હાલવાની છે તાણે?
હા,
હા,
બે ભાગી.
બે ભાગી હાલવાની છે. આપા બેન એમ કરો તાણે અડધો અડધ કઈ નાખીએ બેને.
એટલા ભલાજી ના પોહાય કોઈ. આ તો જે આ શેવી છે જો,
અરે બરોબર છે, આવા ના નવરાવાની ધોરા.
આ ઓની માં શેવી હતી, હું વેચી મારી. અને ઓની માં તો એવી કેટલા લીટર દૂધ કાઢતી.
પણ આવવાના તો આજે તો બાલા નહીં જાય રહ્યા.
એ તો ઝેરસી કોઈ
તાણા જોજો.
પણ બે સાચી એ બરોબર છે.
ના ના, આપડે બેન અડધો અડધ કરો એટલે ખૈયારી આવશે.
હા, હેડો તને અડધો અડધ.
ચાલ લઈ જાઉં.
અરે તમારે શીલો બીલો નાખવાનો હશે એટલે એમ કરો, થોડી વાર શેરી લઈ દો.
અરે હાર તાણ હું આવું.
હારું હારું, રૂપાના આલી તો દીધી છે હવે, પણ ભલોજી, હા ભલોજી વળતા આવશે ને એટલે બધું કહી દઉં. નકા એને રૂપાન તો કદી નહીં હાસવી એવી.
આ હોય નાખવાની ને હોય જ નાખવી છે. હું મારા નવી લાવવાની છે પાટી. અમે મને રેલી લેવા જવા છે. શંકો તો ઊંઘી ગયો છે. શંકા રેલી લે આવી છે ને.
એ રૂપા નામ છે રૂપા. ઊંઘી નતો જોઈ કોઈ. આ ગયા, મને ખબર હતી કે એને આવવાના છે, પેલથી જોઈ ગયો તો તો નાટક કર્યું એમને.
હવે મારે રેલી લેવાની.
ભલે હમે રીતે પેલા રૂપા નામ છે, આજથી તમારે રૂપા કહેવાની. ઓવો
હા, હું આજથી રૂપા કીયો.
હા, ભૂલી ના જતા હો પાછા.
હા,
હા,
રૂપા છોડી દઉં?
સોરી તો
હા, પણ છોડી આલો તમે પાછા.
સોરા ખબર તમારા હાથે
હા, ના, હાલ તો મને નહીં પડે.
સોરા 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 પણ નહીં મારે.
ના. હા, લઈ જઈશ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓય આવો, ઓય આવો, એક વાત છે. બેહો બેહો. ઓય જુઓ, મારા રૂપાના એક સિલાઈ સોરવી હોય ને તો એક શરત છે.
હા, એવી શરત છે?
શરત મંજૂર છે?
એ મંજૂર છે પણ.
જુઓ, મારી રૂપાને ટાઈમ સર તઈ સવારે ઉઠો ને સાત વાગે એટલે એટલે તઈ દાંતણ નહીં કરતા હો, એટલે મારી રૂપાને સવારે સાત વાગે પૂરો નાખવાનો
હા હા હા
ઝાડનો.
હા
અને પછી પછી જુઓ, નવ વાગ્યું ને, નવ વાગ્યું એટલે પાણી પાવાનું.
હા
અમને પાછા અગિયાર વાગ્યું ને, અગિયાર વાગે લખ આબુથી નવરાવાની અને પછી ત્રણ વાગે પાછું પાણી પાવાનું.
હા મંજૂર. હા મંજૂર.
અમને હોદનાર પડે ને ચાર પાંચ વાગે, એટલે પાંચ વાગે પાહું નાખવાનું સાર, લીલી સાર, ચોખ્ખા કોદા.
હા, રેલી નાશું. હા,
અને તમે રિયલી બોલતા જ નહીં, રૂપા બોલજો,
રેલી નવરાવે ને.
રૂપા બોલજો, રૂપા.
હા ના, રૂપિયા કેવું બરોબર.
સારું જોઈ તો ભૂલતા નહીં કોઈ
હા, તો પણ છોડી આલો ખરા કે.
પણ સોરક. એ હસવી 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 હસવી.
હા રૂપા, હા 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 રૂપા. આ રેલી હો સાચી માં જઈને ઊંઘું આમ.
મારું હારું રૂપા વગર ફાવતું નહીં. લાવજે ઓટો મારી આવું. હટ, તારું ભલું થાય તારું. આ મૂર્ખા એવું કરશો લે? એને સોયલે અંદર હોઈ ગયો છે, હવે તારી તો બધી છે. જવા દે. એ ભલે, ઉઠ ઉઠ. તું સોયલે પડી છું અને રૂપા, મારી રૂપાને તરકા શું બોલતી તું એ પેલા બોલ.
એવું છે?
ઉઠ ઉઠ, પેલા રૂપાને રૂપાને પેલા સોયલે બોલ.
શું? હા હા, કા
ઉઠ, રૂપાને સોયલે બોલ પેલા. હેડ હેડ, રૂપાને સોયલે બોલ. હેડ હેડ. રૂપા, હા, આ તો બોલવાની જુઓ ભલાજી. હવે જો, હવે હું ઘેર જઈને આવું છું, એટલી કઈ નવરાવાનું શરૂ કરો હો તમે. લર ખાબુથી નવરાજો બા, ભૂલતા નહીં હો. હો.
હારું હારું તો.
હા.
નવરાવાની તૈયારી કરો. હા, પેલો આવે એટલા કરી શંકુ. શંકાની વહેલી નવરાવું.
એ ભલે, તને પટી હોય લે, શેમ થયું તને? શેમ થયું? લે વળી મારી રૂપાને વળી આઈ તને ખોટું શું લે, આ આવી ગયું છે તું નવાઈનું વળી. એ મૂર્ખા, તું શી આબુથી નવરાવશો? લુગડો ધોવાનો આબુથી મારી રૂપાને નવરાય તું એ ઉભા રહેજે તું. હવે તને કહું તો શું થાય લે?
એ લઈ જતા ડોબુલ બાબુ, લઈ જાઉં તું.
વાહ તારી ગરજ પટી ગઈ, ગરજ પટી ગઈ.
લઈ જા, લઈ જા છોડીને હેડ, લઈ જા પછી.
અમે તને આલુ નતું મૂર્ખા, તને તો કોઈ કરતા નહીં આવતું.
મારો ભાગ એક કર્યો, લઈ જા.
એટલે ક્યાં તું જાને યાર પછી
લઈ જા પછી છોડીને લઈ જા, હેડ. ઉઠાય ઉઠાય પછી છોડી દે.
આવી ગયું તે વળી. અને આ શું બોબા બોબા છે મારા મને ખ્યાલ નહીં આવવાનું.
એ તાર ડોબું નહીં જોતું પણ મારે લઈ જા, ના તાર ઘેર નહીં જા.
આવી ગયું તે તે કોને કીધું તું આ લેવા?
તું મને બોલાવે તો વાટી જતો તો
તે લેવા હેડે તાર પેલે વિષ્ણુલાનું
તે હું વિષ્ણુ લેવા જતો તો મને શું કે બોલાવવા પાછું કે હું અડધો ભાગ કરું છું.
લેવા તો બે ભાગી લેવા તો તું તો બે ભાગી.
લઈ જા ભાઈ, તાર ડોબું લઈ જા, નહીં જોતું મારે.
ઓહ તારી, અરે બાબુ ધોળા હાબુ જ ન કરશો એનું તો હું હાટું બારે વગર આજો ભલે મારા પાસે આમ રે.
નિર્મા તો નિર્મા
ઓ ઓ બાપરે, આ
એ ઉઠા, તાર ડોબું ઉઠા, લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા તાર ડોબું.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ. ઉઠા દો.